Savarkundla ના વંડા ખાતે સભામાં ગોપાલ ઇટાલિયાએ ભાજપ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. Amreli જિલ્લામાં આપના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા આવ્યા હતા. Savarkundla ના વંડા ખાતે જંગી જનસભાને ગોપાલ ઇટાલિયાએ સંબોધન કર્યું હતું. વિશાળ જનમેદની સંબોધતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ કોંગ્રેસ પર પ્રહારો કરતા કહ્યું હતું કે ભાજપે ધાકધમકી અને પોલીસના દંડાથી સરકાર ચલાવે છે. જનતા બીવે પણ ધારાસભ્યો પણ દબાયા અને પક્ષ પલટો કરવા લાગ્યા. આપની સભા હોય તો ભાજપવાળા મીંદડા બનીને સાંભળે છે. વંડા આસપાસના લોકો મોટી સંખ્યામાં આપ પાર્ટીમાં જોડાયા હતા.
આપણને મંત્ર આપે કે કર્મ કરો, પણ રાજકારણમાં એક જ મંત્ર છે કે હાવણો ઉપાડો.
દોસ્તો, હું તો એક નાના છોકરા તરીકે તમને કહું છું કે અમે બધાએ, હું, ગોપાલભાઈ ઇટાલિયા, ઈશુદાનભાઈ ગઢવી, રાજુભાઈ કરપડા, સાગરભાઈ રબારી, અમારા પ્રવીણભાઈ રામ, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, આ બધા અમારા આગેવાનો છે આમ આદમી પાર્ટીના. એ બધા આગેવાનોમાં કેટલી હિંમત છે એ તમારી સામે મૂકી દીધું. એ બધા લોકોમાં સંયમ કેવો છે એ તમારી સામે મૂકી દીધું. એ બધા લોકોમાં આવડત કેવી છે એ તમારી સામે મૂકી દીધેલું છે. એ બધા લોકોમાં ડાપણ કેવું છે, ગંભીરતા કેવી છે એ તમારી સામે મૂકી દીધું છે. એ બધા લોકોમાં જનતા માટે કામ કરવાની દાનત કેવી છે એ તમારી સામે મૂકી દીધું છે. આણું પાથરે એમ અમારી બધી ક્ષમતાઓ અમે આમ પાથરીને તમારી સામે મૂકી દીધી છે. તમને ગોઠે એમ લાગે બધું રેડી છે તો કરો હાવણા વાળી આવતી ચૂંટણીમાં, એ વિનંતી છે. એટલે હું તમને બધાને એટલી વિનંતી કરું છું કે હવે બધા ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. આ પાર્ટીમાં કાંઈ મળતું નથી. મેણા ખાવા પડે, ગાળું ખાવી પડે. ચાર પૈસાના સરકારી માણસ અમુક હોય, કેટલાક, બધા એવાય નથી, અમુક હારાય છે. મારા બેટા ભાજપના ખોળામાં બેહીને ઘુરીક્યું કર્યા કરે છે. મેં ઓલા ટીવી વાળા બેનને ઇન્ટરવ્યુ કીધેલું, મને કે ઓલા કેમ આમ કરે છે? મેં કીધી તો કૂતરો લઈને માલિક ફરવા નીકળ્યો, દોરડું ખેંચેલું હોય ત્યાં સુધી દોરડું મૂકી દે, બે બડા ભેગો બઠો કરી નાખે. એટલે ઘણાના દોરડા ભાજપ વાળા એમ ખેંચેલા છે, એમાં મારા બેટા અમારી સામે ઘુરીક્યા કરે, વાવ વાવ કર્યા કરે. જેથી દોરડું ઢીલું પડ્યું ને એટલે બે બડાના ગ્રાહક છે, ત્રીજો બડો નહીં જોઈએ આમાં, સમજો, લીગલ વાત છે. બે બડાના માણસો છે પણ ઘુરીક્યું કરે અમારી સામે. ભાઈ અમે શું પાપ કર્યા છે? અમે કોનું લઈ લીધું, કોનું પડાઈ લીધું, કોનું ખાઈ ગયા? અમે શું ભ્રષ્ટાચાર કર્યો? અમે ક્યાં ગામને દબાવ્યું? અમે ક્યાં કોઈને ગાળ દીધી કે તમે અમારી સામે ઘોરીક્યું કરો? ઘોરીક્યું એટલે કરે છે પેલા ભાજપ વાળા દોરડું ઝાલેલું છે. એટલે અમે વાટે બેઠા છે એવી કે બે હજાર સત્યાવીસ માં તમે જો થોડું થોડું અમારું બટન દાબો ને તો ઓલું દોરડું ઢીલું પડે ને એટલે બડો લઈને વાહે થવાનું છે.
અને તમારા સિવાય થાય એમ નથી, તમારા સિવાય. કેમ કે એમ અમે કાયમ આજીવન વાટે દેવી દોરડું ઢીલું પડે એમ નથી, દોરડું તમારાથી ઢીલું પડે એમ છે. આ વિસાવદર વાળે ઘણું કૂણું કરીને આપ્યું છે. હવે પેલા જેવું હ ઘણી વાર હું ઓલું ખબર છોકરો હોય એથી ભાંગતું ન એટલે બા કૂણું કરીને આપે, સવાઈ જાય જલ્દી. એમ વિસાવદર વાળે થોડું કૂણું કરીને આપ્યું છે, બાકી નહીં. તમે સંભાળી લો તો સારી વાત છે. એ મારી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે તમને વિનંતી છે. નકર પહેલા બહુ કડક હતું, સીધો હાથ ન થાય એમ નહોતું. પણ વિસાવદર તો વિસાવદર છે ભાઈ, ક્રાંતિની ધરતી છે. કોંગ્રેસની સરકારને બહુ અહંકાર આવ્યો અને ખેડૂતો પર ગોળીઓ ચલાવી, ખેડૂતોને બેમોત મારવાનું કામ કર્યું. તે દિવસે પહેલી મશાલ વિસાવદરની જનતાએ જાલી હતી. તે દિવસે કોંગ્રેસની સરકાર પલટાણી અને વિસાવદરથી કેશુબાપા મુખ્યમંત્રી બન્યા. ત્રીસ વર્ષ સુધી ગુજરાત બન્યું ત્યારથી લઈને ત્રીસ વર્ષ કોંગ્રેસની સરકાર આવી. કોંગ્રેસની સરકારને હવા ભરાઈ ગઈ, ગોળીઓ મારી, પરિવર્તન થયું. એ પરિવર્તન વિસાવદરથી થયું. પાછા ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા છે, પાછી સરકારમાં હવા ભરાઈ ગઈ છે, પાછું બધું તાકડો વિસાવદરથી ચાલુ થયો છે. એટલે એ બધું ભગવાનનો સંકેત તમે સમજો. બધું વિસાવદરમાં પાછું બે ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા, સરકારને હવા ભરાઈ ગઈ, વિસાવદરમાં ચૂંટણી આવી, હું જીતી ગયો. બધું છે કે નહીં? ભગવાનનો સંદેશ સમજો. હું મહાન નથી, હું મહાન હોતો તો કતારગામમાં જીતી જતો. ભગવાન મહાન છે. ભગવાને કંઈક વિચારી રાખ્યું છે, આને બરાબરના કારણે ચડાવવાનું વિચારેલું છે ભગવાને. એટલે તમે બધાય આવતી ચૂંટણીની અંદર કંઈક અમને આશીર્વાદ આપો. અમારી આખી ટીમ, મેં તમને કીધું, અમારી ટીમમાં તમે જો બધા સમાજના રાજુભાઈ સોલંકી, બ્રિજરાજભાઈ સોલંકી કેવડું મોટું કામ કરી રહ્યા છે, અત્યારે લડાઈ ચલાવી રહ્યા છે. બધા જ સમાજના યુવાનો, ભણેલા માણસો, ખરેખર જેને કંઈક ખબર પડતી હોય. હવે અભણ નેતા આવે તો શું થાય? જો હું તમને અધવચ્ચેથી વાત કહી દઉં એમ.